જય શ્રી કૃષ્ણ મિત્રો, દર હોળીમાં મારા ઘરે દહીંવડા તો બને જ, કેમ કે દહીંવડા એવી વસ્તુ છે કે આપણે સાંજે વહેલા બનાવીને રાખી દઈએ અને દર્શન કરીને આવી અને એકદમ ઠંડા ઠંડા ડાયરેક્ટ ખાવા થાય. તો આજે આપણે આવી ભયંકર ગરમીમાં તળ્યા વગર એકદમ પોચા રૂ જેવા સોફ્ટ દહીંવડા બનાવીશું. તો એના માટે અહીં મેં એક વાટકી અડદની દાળ અને એક વાટકી મગની પીળી મોગર દાળ લઈ લીધી છે. તમે એકલી અડદની દાળ લઈને પણ બનાવી શકો છો, પણ સાથે મોગર દાળ નાખવાથી વધારે પોચા અને ટેસ્ટી બને છે. તો આ બંને દાળને બેથી ત્રણ વખત ધોઈ અને ચારથી પાંચ કલાક આપણે પલાળવાની છે. તો અહીં મેં દાળને ચારથી પાંચ કલાક પલાળીને લઈ લીધી છે. અને પહેલી ટીપ એ છે કે દાળ એકદમ સરસ પલળેલી અને સોફ્ટ હોવી જોઈએ, તો જ તમારી પેસ્ટ સરસ થશે અને વડા પણ સરસ થશે. તો અહીં મેં દાળને પાણીમાંથી કાઢી લીધી છે. હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું, તેની અંદર આ દાળ એડ કરી દઈએ. એકસાથે બધી નહીં આવે એટલે આપણે આને બે બેચમાં ગ્રાઇન્ડ કરીશું અને બંને બેચમાં આપણે આદુ મરચાં એડ કરવાના છે. તો પહેલાંમાં અહીં મેં બે તીખા લીલા મરચાં અને એક મોટો આદુનો ટુકડો લઈ લીધો છે. અહીં તીખાશ તમને ગમતી હોય તે પ્રમાણે મરચાં વધારે ઓછા કરી શકો છો. બીજી ટીપ એ છે કે હંમેશા ગ્રાઇન્ડ કરવામાં બરફ એડ કરવાનો, જેથી ગ્રાઇન્ડ કરતી વખતે આપણી પેસ્ટ છે તે ગરમ નહીં થાય અને તેના કારણે વડા સરસ થશે. તો અહીં મેં ગ્રાઇન્ડ કરી લીધું છે અને બરફ સિવાય પણ આપણે અડધા કપ જેટલું મેં આની અંદર પાણી એડ કર્યું હતું. તો આને બાઉલમાં કાઢી લઈએ. એવી જ રીતના બીજી બેચ પણ મેં બરફના ટુકડા નાખી અને ગ્રાઇન્ડ કરી લીધી છે, તેને પણ આપણે બાઉલમાં કાઢી લઈએ. ત્રીજી ટીપ એ છે કે ઇલેક્ટ્રિક બીટરની મદદથી આપણે આ બેટરને ફેંટી લઈશું. આવી રીતના કરવાથી એકદમ સરસ એરેશન થશે, જેના કારણે દહીંવડા અંદરથી એકદમ સરસ પોચા અને જાળીદાર થશે. તમારી પાસે ઇલેક્ટ્રિક બીટર ન હોય તો તમે હાથેથી પણ વિસ્ક કરીને કરી શકો છો, પણ ઘણો ટાઈમ સુધી વિસ્ક કરવું પડે છે. એટલે જો ઇલેક્ટ્રિક બીટર હોય તો એનાથી જ કરવાનું. એનાથી તમારું જે મિશ્રણ છે આ વડાનું તે એકદમ સરસ ફ્લફી થઈ જશે અને સોફ્ટ અને ફૂલેલું લાગશે. તો જો આ સરસ થઈ ગયું છે. આપણે આને ચેક કરીશું. જો આવી રીતના આપણે પાણીમાં સહેજ નાખીએ ને તો ખીરું તરવું જોઈએ. તો આવી રીતના જો તરતું હોય ને તો એનો મતલબ કે તમારું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. અને જો ખીરું ડૂબી જાય તો તમારે હજી થોડીક વાર આને ફેંટવું પડશે. તો હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને એક પાઉચ ઈનો નાખી દઈશું, કેમ કે આપણે આને સ્ટીમ કરવાના છે એટલે ઈનો નાખવો જરૂરી છે. જો તમે તળીને કરવાના હોય તો ઈનો ન નાખો તો ચાલે, નહીં જ નાખવાનો, નહીંતર છૂટા પડી જશે. પણ આપણે આને સ્ટીમ કરીને કરવાના છીએ એટલે આની અંદર ઈનો એડ કરીશું અને આને બરાબર મિક્સ કરી લઈશું. અને તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ એકદમ સરસ ફૂલેલું અને ફ્લફી લાગી રહ્યું છે. તો હવે આપણે દહીંવડા બનાવવાની શરૂઆત કરી દઈએ, જેના માટે અહીં મેં
ગ્રીસ કરેલી નાની વાટકીઓ લઈ લીધી છે, તેની અંદર આ બેટર હું નાખી દઈશ. આપણે આની અંદર ઈનો નાખ્યો છે એના કારણે બેટર ફૂલશે નહીં, પણ અંદરથી એકદમ જાળીદાર અને પોચા બનશે. એટલે તમે ઈચ્છો તો આખી વાટકી પણ ભરી શકો છો, પણ હું અત્યારે અડધી વાટકી જ ભરી રહી છું. આપણે વાટકીઓને જરાક થપથપાવી લઈશું અને હવે આને સ્ટીમ થવા રાખી દઈએ. અહીં મેં ઢોકળિયામાં પાણી ગરમ થવા રાખી દીધું હતું, તેની અંદર આ વાટકી રાખીને ઢાંકીને આને પંદર મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. તમે વિચારતા હશો કે આવી રીતના કરવાથી ઈડલી જેવું લાગશે, પણ જરાય ઈડલી જેવું નહીં લાગે, કેમ કે આની અંદર ચોખા નથી એટલે આનો ટેસ્ટ ઘણો અલગ આવશે.
તો જો પંદરેક મિનિટ જેવું થઈ ગયું છે, આપણે ખોલીને જોઈ લઈએ. આપણા દહીંવડા એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે. તો હવે આપણે આને નીચે ઉતારીને ઠંડા થવા દઈશું અને ત્યાં સુધી આપણે પાણી તૈયાર કરી લઈએ.
ચોથી ટીપ એ છે કે દહીંવડાનું જે પાણી આપણે બનાવીએ ને એની અંદર હંમેશા મીઠું અને થોડીક હિંગ નાખી દેવાની, જેના કારણે અડદની દાળ પચવામાં ભારે નહીં પડે. દહીંવડા છે ત્યાં હિંગને સોક કરી લેશે, એનો સ્વાદ સરસ આવશે અને સાથે જ એકદમ સરસ સોફ્ટ થઈ જશે. તો આને મિક્સ કરી અને સાઈડમાં રાખી દઈએ અને દહીં તૈયાર કરી લઈએ. જેના માટે એક ગરણો લઈ લઈશું, તેની અંદર દહીં નાખી દઈએ. પાંચમી ટીપ એ છે કે દહીં હંમેશા થોડુંક પાતળું રાખવાનું, બહુ ઘાટું નહીં રાખવાનું. દહીંની અંદર આપણે ચપટી મીઠું અને ત્રણ ચમચી દળેલી ખાંડ નાખી દઈએ. તમને ગળ્યું દહીં જોઈતું હોય તે પ્રમાણે તમે ખાંડ વધારે ઓછી કરી શકો છો. અને આને આવી રીતના ગાળી લઈશું, જેથી એકદમ સરસ સ્મૂથ દહીં બનીને તૈયાર થઈ જશે. અને આની અંદર આપણે થોડાક બરફના ટુકડા નાખી દઈએ અને મિક્સ કરી લઈશું, કેમ કે દહીં બહુ ઘાટું હશે તો દહીંવડા તે એબ્ઝોર્બ નહીં કરી શકે, એટલે થોડુંક પાતળું રાખવાનું. તો આને મિક્સ કરી અને હવે આપણે આને ફ્રીજમાં મૂકી દઈએ.
હવે અહીં આપણે દહીંવડા ઠંડા થઈ ગયા છે, તેને કાઢી લઈએ. આ દહીંવડા એટલા સોફ્ટ બને છે કે કોઈ મોટી ઉંમરના દાંત વગરના હોય તો તે પણ આરામથી આને ખાઈ શકશે, એટલા સરસ પોચા બને છે. હું તમને કાઢીને બતાવું કે જો આપણા દહીંવડા એકદમ સરસ સોફ્ટ બન્યા છે. તમે આને ગમે એટલું દબાવશો તો તે પાછી પોતાની મૂળ પોઝિશનમાં આવી જશે, એકદમ રૂ જેવા બને છે. તો હવે આપણે આને પાણીમાં નાખી દઈએ. દહીંવડા એકદમ ઠંડા થાય પછી જ તમારે આને અનમોલ્ડ કરવાના. જો ગરમ ગરમમાં અનમોલ્ડ કરશો તો આ ભાંગી જશે, એટલા સરસ પોચા બને છે. આવી જ રીતના આપણે બધા જ દહીંવડા કાઢી લઈશું. અને હવે હું દહીંવડાને તોડીને અંદરથી પણ બતાવી દઉં કે અંદરથી પણ કેટલા સરસ જાળીદાર અને પોચા દહીંવડા આપણા બન્યા છે. તો હવે આવી રીતના તમે દહીંવડા ટ્રાય કરજો. આવી રીતના દહીંવડા બનાવ્યા પછી તમે તળીને દહીંવડા ક્યારેય નહીં બનાવો. આ ખૂબ ઝડપથી બની પણ જાય છે અને ખાવામાં એટલા જ સરસ ટેસ્ટી લાગે છે.
તો આને આપણે પાણીમાં દસથી પંદર મિનિટ રહેવા દઈશું અને ત્યાં સુધી આપણે ચટણી બનાવી લઈએ. તો અહીં મેં ગ્રીન ચટણીનું પ્રીમિક્સ લીધેલું છે, જેની રેસીપી મેં થોડા ટાઈમ પહેલાં જ તમારી સાથે શેર કરેલી છે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો આપણે થોડીક પ્રીમિક્સને વાટકામાં લઈ લઈશું અને પાણી નાખીને આની પાતળી ચટણી બનાવી લઈએ. આપણે દહીંવડા ઉપર નાખવાની છે એટલે આપણે ચટણી થોડીક પાતળી રાખીશું. તો આવી રીતના પ્રીમિક્સ બનાવેલું હોય તો ઇન્સ્ટન્ટ ચટણી બનીને તૈયાર થઈ જાય છે. અને હવે આપણે દહીંવડાને સર્વ કરી દઈએ. આપણે પાણીમાંથી દહીંવડાને સહેજ પોચા હાથે દબાવી અને પ્લેટમાં લઈ લઈશું અને ઉપરથી ઠંડુ અને ગળ્યું દહીં નાખી દઈએ. દહીં તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું નાખી શકો છો. સાથે જ આપણે તૈયાર કરેલી ગ્રીન ચટણી, લસણ અને લાલ મરચાંવાળી લાલ ચટણી નાખી દઈશું. ચટણીઓ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછી નાખી શકો છો. અને ઉપરથી મીઠી ચટણી નાખી દઈએ. અહીં મેં દ્રાક્ષમાંથી બનાવેલી મીઠી ચટણી લીધી છે. આની પહેલાં મેં તમારી સાથે કાચી કેરીમાંથી, દ્રાક્ષમાંથી ઘણી અલગ અલગ રીતે ચાટની મીઠી ચટણીની રેસીપીઓ શેર કરેલી છે, જે બધાની લિંક હું તમને નીચે આપી દઈશ. ઉપરથી થોડુંક લાલ મરચું પાવડર, થોડુંક શેકેલ જીરું પાવડર, થોડીક કોથમીર અને થોડાક દાડમના દાણા નાખી અને ઠંડા ઠંડા દહીંવડાને એન્જોય કરીશું. તો તમે પણ આ હોળીના દિવસે આવી રીતના તળ્યા વગરના દહીંવડા જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એકદમ સરસ સોફ્ટ બને છે. અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.